તો આજે આપણે છે ને બે સવારમાં વહેલી ભાગી નીકળી છે, કેમ કે વાઢીઓ પડ્યો તો નહીં ખાધું નહીં ઘરે કાલનો વાઢેલો, એટલે આજે વાઢવા ગયા નહીં. સવારમાં કે જવાનું હતું, રાડા પડ્યા ને ખાઈ ગયા ને તો આપણે સવારે ગયા હોત વાઢવા પાછા. અત્યારે ખાતી નથી કે બધી ભાગી ગઈ આખી ગયા, એટલે હવે જવા દે, ચક્કર મારી આવે ને પછી જાઉં હું જો ઘરે ખાઈ જાય તો પછી બપોર પછી વાઢી લેવું. બાકી કાંટા પડે જીમ તેમ. આ રસ્તો એવો ચોમાસે નડશે, કેમ કે આમાં બધે પાણી ભરાઈ જાય ને ઉપર બધા રસ્તા બંધ થઈ ગયા છે, કેમ કે આવી રીતે કાંઠા પડ્યા છે. બાવડા ઊભા હતા બધા કાપી નાખી દીધા, એટલે હવે કંઈ જવા પણ છે નહીં. આ બાજુ એમ છે, એક રસ્તો આ છે, બીજો આપણે નીકળવું આ બાજુ. હાલો આવી ગયો. દોઢ બે મહિના થયા આમને એમ છે, આવતી નથી, ઘરે રહીએ. હું તો રાધાએ આવશે લગભગ, કેમ કે ચેક કરવી પડે નહીં, એ આવશે વાંથી ઉપાડી લે સીધી. તો અત્યારે આપણે છે ને બેહું બધી આવી ગઈ નદીમાં બેહવા, અડધી ચરવા નીકળી ગઈ છે આમાં, કેમ કે આ ખાડું થોડું થોડું થઈ પડે તો ખાધા રાખે ને અંદર ઊભા હોય, બાકીનું અહીંયા પાણીમાં પડી ગઈ છે. કેમ કે એને અત્યારે ચરવું નથી, હમણાં બાવળા પીળી એમ ખાય, ઓલી બાજુ ચક્કર મારી. શું થાય છે અહીંયા? હાલ બી નથી લીધા ને હિંગડા, બીજું તો ઓ ધરાઈ ગઈ છે અત્યારે, બરમાં આવી છે, બાકી કાંઈ નથી કહી, ઠેકડા મારે છે. કેમ કે રાત આખી છૂટી રહી ગઈ ને તો ઓલા વાઢી ખડનું પડ્યો તો ટ્રેક્ટરમાં બધી ખાઈ ગઈ. અત્યારે બંને મસ્તી ઉપડી છે વધારે, એકબીજાને મારવાની. જો જો મસ્તી, એક આ, બીજી આ, મન પડે ને એટલું ખાઈ લીધું છે, તો મોઢા બંધ નહીં થાય, ચાલુ જ રાખવાનું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખડ વાઢવા, પાછળ ઊભું છે, વાઢી તો કયું નથી, અડધી પોણી કલાક છે, આજે એકલા છે, કાલે બે ત્રણ જણા હતા. ને આપણી ટ્રેક્ટર અહીંયા પડી છે ને ભરવાનું છે ને ગરમી છે બહુ, અત્યારે શર્ટ આખો પલળી ગયો છે, મહેનત કરવી પડે ત્યારે પૈસા હાથમાં આવે. તે ગરમી છે બીજી રીતની, કેમ કે ખડ ઓલી બાજુ વાઢવાની છે, આ બાજુ થોડું વધારે છે, આ બાજુ નીચું ઝીણું છે ને એટલે એ ભાઈ કીધું મારે રાખવું ભેં હાટું, ઓલી બાજુ છે એ કે તમે વાઢી જાઓ, બપોર પછી આવું તો પણ બપોર પછી ટ્રેક્ટર નવરું નહીં થાય, લગભગ જેસીબી આવશે તો ખાતર ભરવાનું છે. તો અત્યારે ખડ ઓલી બાજુ વાઢી ઘડીક વાર મેં કીધું આ પવન આવે છે આ સાઈડ તો બેસી પછી જાય.
તો સામે જો ટ્રેક્ટર પડી છે, આ પણ જો પડ્યા છે, આના કટકા જ છે વાઢિયાના. તો ઓલો શું છે કે માથલું ભાગનો પાંદડાવાળો ભાગ લઈ જાય છે ભાઈ, કટકાઈ ભરી લે હું. આ બાજુ પાછું તૈયાર થઈ ગયો છે ને બીજું ઘેરો થઈ ગયો ફૂલ. કાલે એક આખો ક્યારો વાઢ્યો હતો, આજે અડધા ત્રણ ક્યારા વાઢવાના છે, એટલે ટોલી ફૂલ થઈ જાય. કાલે મરી ગયા ઉપાડી ઉપાડી. આજે તો ટ્રેક્ટર અંદર લઈ લેવું, ચાન્સ છે પણ ચાન્સમાં વાંધો નહીં આવે, નીકળી જાય. અત્યારે આ થોડાક ડાઠા એ ભરી લેવું અને બીજા પછી અંદર લઈ લેવું, પછી થોડુંક વાટશું, થોડું થોડું ભરાય થોડું થોડું વઢાય તો વાંધો ન આવે. તો આપણે છે ને ટ્રેક્ટર ભરી લીધી છે માંડ માંડ, ખાલી આજે ખૂણા જ બેઠા ત્રણ ક્યારાના. હજી કીધું છે ભાઈ થોડુંક વાઢી લેજો અંદરથી, મોટું મોટું છે એ બધું વાઢી લ્યો. હવે આપણે તો વઢાય એમ છે નહીં, ગરમી તો આખા પલળી ગયા છે. અને તો કહે તો પછી એને બપોર પછી એક ફેરો કરી જાઉં. આપણે ના પાડી, હવે વઢાય એમ નથી, કેપેસિટી પૂરી થઈ ગઈ. અને હવે આપણે જે ટ્રેક્ટર ચાલુ કરે સીધી જવા દેવું આમાંથી. કાલે ઓલી બાજુ હારીને લઈ જવું પડ્યું હતું, એક ક્યારો જ બેઠો હતો આપણે, તે ચક્કર આવે છે. એટલે અત્યારે ઘડે જવા દે ઘરે. હવે આટલું ભરાણી આમ તો ફૂલ ભરાઈ ગઈ છે, નીચે ડાઠા વધારે નાખી દીધા છે. ઓલી ભાઈ બારે ઢગલા કર્યો હતો, તો હવે ચાલુ કરે. હવે જવા દઈ ઘરે. પાડીને ગોતવા એક લાંબી એક બીજી આપણી પાડી બે ભેગી નીકળી ગઈ છે. આમાં કાંઠામાં છે આટલામાં, હમણાં ગમે આવાજ દેવો ને એટલે ગમે એ નીકળશે જ, કેમ કે હવે જંગલમાં અંદર જવા એમ છે જ નહીં, બફારો બહુ થઈ ગયો. આ કાંઠા ભર જ આવશે ને આટલામાંથી ગોતી લેવું, ગમે ત્યાંથી મૂકશું નહીં, કેમ કે હોય તો આટલામાં જ હોય. હમણાં જ નીકળી છે, વાઢિયું ને એવું ભાવતું નથી, હવે ચાગલી થઈ ગઈ છે, કેમ કે પેડિયા મીઠા બહુ લાગે, નીકળી જાય ચરવા હાટું. અહીંયા તો આપણે એને કાંઠો પકડી લેવો માથે. અહીંયા ઢગલો પડ્યા છે, આપણે ભેહું આવવા ન દેતા, એનું કારણ એ છે કે બપોર ટાણે ભાગી આવે ને વળી દોડવું પડે ધમ તડકાને. આમાં આપણે હિંમત જ ના આવે આમાં. આમાં ઢગલા પડ્યા છે. બપોર પછી કાલ ચક્કર મારાવશું, પણ પાછું દોડાવી દોડીને થકવી દે, કેમ કે આમાં ઢગલો જ પડ્યો છે. કોઈ બકરાવાળો અંદર નથી આવતો, એનું કારણ છે બકરાવાળાની હિંમત નથી કોઈને અંદર જવાની. અને પાડીઓ પણ જડી ગઈ છે અંદર છે. લાંબી લાંબી અવાજ નહીં કરે. એક તો આ રહી, બીજી બાજુ કઈ બાજુ ફરાર, બીજી પાછળ ઊભી છે. હા એને અવાજ દે એટલે ખબર પડી જ જાય. આમાં પેડિયા પડ્યા છે ભાઈ, ખાઈ નહીં ક્યાં જાય. ઢગલો પડ્યો આલી બાજુ, પણ આ જાડી જોઈ લ્યો. આમાં હાલવાનો રસ્તો નથી. મારા જેવાને હા આમાં વાકે વાકે હાલવું પડે ને આંખમાં મોઢામાં કાચા આવે કાંટા સીધા ચોટી જ જાય. પેડીઓ પણ ઢગલો છે. આ લઈ આવે નહીં, ઓલી છે ને એ લઈને આવે એટલે એને એને આપણે વેચી નાખવી છે હવે, કેમ કે કાયમી દોડવે છે. વિડીયોમાં કાયમી નથી દેખાડતો, ટાઈમ હોય નહીં, બીજે ક્યાંય ન જાય. આમાં ઢગલા પડ્યા છે ને એ ખાવા હાટું આવી પડે. હાલો, આના તો શું છે, ખાણ ચાલુ કર્યું છે એટલે હમણાં વરસાદ થશે એટલે પછી સીધી હીટમાં આવી જાય ત્યાં સુધીમાં. ખાણ ચાલુ રાખશું ને થોડું થોડું. એક બે ખડેલા છે એને ચાલુ કરી દીધું, કેમ કે હમણાં આને ખાણ દઈ દઈને તો પછી એને ચોમાસું ચાલુ થાય ને તો પછી ગાભણા ખડેલાને બહાર રાખવા પડશે. બેને રાખ્યા છે, બેને ખાણ ચાલુ કરી દીધું એટલે આ એક તો બહાર જ રહીએ, બે બે જાય એની જોડી. હટ હટ, આને હું ખાણ ચાલુ રાખશું ને એટલે વેલેરા ફરી જાય ભાઈ, મોકાના ટાઈમમાં વીંઈ જાય એવી રીતે. એટલે આ બધા ભાગશે હવે અહીંયાથી સીધું આમ, નકર હમણાં આડાવડા અંદર ભાગી ગયા ને ક્યાંય ગોતવા પણ નંબર ક્યાંય પછી મૂકી દે એની રીતે આવે છે. કાલે નીકળી ગયા હતા આપણે વાઢિયા ખડ વાઢવા આવી ગયા ને તૈયારે પાછા આવ્યા દસ વાગે રાતે આવીને પાણી પીને હોય બેસી ગઈ આરામથી. અમારે પાવરા બેહું દોવા બેસે ને ત્યાં પાવરામાં આવે ત્યાં હેરાન કરે. તો બધા જ બેહું આપણી આવી ગઈ ઘરે, બધું ખાય છે ને. ટ્રેક્ટર આપણે પાછી દાંડરની ભરી આવેલ છે, આપણે નહોતા ગયા, ભાઈ ગયો તો ભરી આવ્યું. મજૂર હતા એક બે, તો તે ગાયોને ખાવા દે છે. આને બધીને મારી મારીને રાખવા પડે છે છેટા, કેમ કે આપણે જોઈએ ને વાઢિયું ભરી આવે ને બધું ખાય ને તે પછી ટ્રેક્ટર ખાલી કરવી છે. લગભગ જો જેસીબી આવશે તો વળી ખાલી કરવી પડશે. અહીંયા જ નાખવી છે આ દાંડર માથે જ. શું છે, વાઢી નથી, ટ્રેક્ટરથી ભરેલી ઓલી રાપ હાકેલી હતી એટલે ખાતર આવી ગયું પાછું. નકરી ધૂળ છે આમાં, ધૂળનો ઢગલો છે. આવી ગયું, બીજું શું થાય, મજૂર ના જડે તો એ કરવું પડે. અત્યારે બધીને જો ખાવા દે, છૂટ નાખી દીધું છે, એ બધી એમની ખાય છે.
આ બે ત્રણને બાંધવાના છે આપણે. એક નાગરાજ, એક જો આ ભીલીની બાજુમાં ઊભી છે ને બટકી, એને પકડી બાંધવી જોઈએ, કેમ કે એ હરાડી એવી થઈ ગઈ છે, ભાગી જવું છે સામે કાંઠે. ઓલો ભાઈ બંને ભાગી ગયો હતો આપણો નાગરાજ. નાગલો, એને બાંધવાનો. આ બેન બાંધી નાખશું એટલે બધું રેડી. એમાં ચબુડી બધી જો ખાય છે ને, બાકી રાડામાં છાણ દઈ દીધું એટલે બગાડી નાખ્યા છે. અત્યારે બધીને ભાવશે, પણ અડધી જોઈને ભાવતું નથી ને, એમાં ટ્રેક્ટરમાં મોટા ડાળે માર ખાય ને ત્યારે ઊભી રહે અહીંયા. એક જણાને ઊભું જ રહેવું પડે માથે. આવડો નીચે ઢગલો પડ્યો એ ખાવો નથી, અહીંયા ખાવા જવું છે. ભાગ ભાગ, ઓલી કઈ છેટી ભાગી નહીં જાય, એ અહીંયા ઊભી રહે હજી. ચાકલી થઈ ગઈ છે, ફાલ ફાલ ખાવાનો. વધારે મારતો નથી કેમ કે ગાભણી છે, અને ધીબી નાખું. આ લાકડી હતી મોટી, ભાંગી નાખી છે, ડબ્બાને મારી મારીને જ ભાંગે. બાકી લાકડી તો ખાલી ગાય હોય તો લાકડી ખાલી રાખવાની હોય ભેગી, ડબ્બો જાત ભેગો થાય એટલે પૂરું. હાટને હાટને કાં અહીંયા મારવા જાય છે. અત્યારે બધાને ખાવા દઈ.